દાહોદ જિલ્લાનો સંજેલી તાલુકો બન્યો ને તેર વર્ષ જેટલો સમય વીત્યો છતાં પણ પાયાની સુવિધાથી વંચિત નગરજનોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સંજેલી તાલુકો હોવા છતાં ફક્ત એક જ સામૂહિક શૌચાલય, તે પણ ગંદકીથી લગભગ અને બદબૂની ગંદકીથી ભરેલો જોવા મળ્યો છે. શૌચાલયને તંત્ર દ્વારા કોઈપણ જાતની સાફ સફાઈ કે પાણી કે દવાનો છંટકાવ કરવામાં ન આવતા મોટો રોગચાળો ફાટવાની દહેશત સેવાઈ રહી છે. સંતરામપુર રોડ પર આરોગ્ય વિભાગના મેઇન દ્વાર પાસે જ આ શૌચાલય ગંદકીથી ભરપૂર અવસ્થામાં જોવાઈ રહ્યું છે, જેથી અવરજવર કરતા દર્દીઓ તેમજ વાહન ચાલકો અને નગરજનોને ભારે હેરાન થવાનો વારો આવ્યો છે. સંજેલી તાલુકાના છપ્પન જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં એક લાખ એકતાલીસ હજાર ઉપરની વસ્તી ધરાવતો આ તાલુકો છે, જેમાં વેપાર ધંધાર્થ માટે આવતા લોકોને ગંદકીથી ભરપૂર શૌચાલયમાં જવા મજબૂર બન્યા છે. સંજેલી પંચાયતના સરકારી બાબુઓ મસ્ત પ્રજા ત્રસ્ત જેવો માહોલ જોવા મળ્યો છે. નગરજનો ગંદકીને લઈ શૌચક્રિયા માટે ખુલ્લામાં જતા હોય છે, જેથી ગંદકી વધુ પ્રમાણમાં ફેલાઈ રહી છે. તાત્કાલિક પ્રશાસન દ્વારા પાણી, દવાનો છંટકાવ અને ગંદકી સાફ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, હું અલ્પેશ ચારેલ. સ્વચ્છ ભારત મિશનના બણગા ફૂંકતી ભ્રષ્ટ ભાજપ સરકારને હું કહેવા માંગુ છું કે સંજેલી તાલુકાની અંદર માત્ર ને માત્ર એક જ શૌચાલય આવેલું છે, એ પણ ગંદકીથી ભરપૂર છે. તમે જોઈ શકો છો, અત્યારે અહીંયા બહાર ગંદકીના ઢગલા પડ્યા છે. અંદર તો કંઈ અંદર કંઈ જોવા જેવું જ નથી. પાણીનો અભાવ છે, સ્વચ્છતાનો અભાવ છે. આઝાદીના આટલા વર્ષો થયા પણ એક સ્વચ્છ શૌચાલય ભાજપ સરકાર સંજેલી તાલુકાને આપી શકી નથી. હજુ અહીંયા એટલું ગંદકીનું સામ્રાજ્ય છે, રોગચાળો ફાટી નીકળવાની સંભાવના છે. જોડે જ સરકારી દવાખાનું આવેલું છે, મેઇન રોડ આવેલો છે સંતરામપુરનો, છતાંય તંત્ર કોઈ ધ્યાન પર લેતું નથી. અમારી સંજેલી તાલુકાની માંગણી એવી છે કે અમને એક સુલભ શૌચાલય આપવામાં આવે.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.